ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના વિલાયત ગામે રહેતા મહેબૂબ ઇબ્રાહિમ મિર્ઝાની પત્ની અર્જુમન બેને ભરૂચમાં બાળકોની હોસ્પિટલ ખાતે બાળકને જન્મ આપ્યો હતો. જો કે જનતાની સાથે જ બાળકને ફેફસાની કમજોરીના કારણે ફેફસાની નળીનું બ્લડ પ્રેશર વધારે હતું, જેના કારણે બાળકની હાલત અત્યંત ગંભીર હોવાથી મહેબૂબભાઈ અને તેમની પત્ની અર્જુમન બેન ભરૂચની હોસ્પિટલમાંથી તાત્કાલિક ગંભીર હાલતમાં બાળકને લઈ અંકલેશ્વરની MAMTA CHILDREN HOSPITAL ખાતે લઈ આવ્યા, જ્યાં હોસ્પિટલના તબીબ ડોક્ટર નીરજ ગુપ્તાએ બાળકને દાખલ કરી સારવાર શરૂ કરી હતી. જો કે આ હોસ્પિટલમાં આયુષ્માન ભારત યોજનાની સુવિધા ઉપલબ્ધ હોવાથી આયુષ્માન યોજના હેઠળ બાળકની સારવાર શરૂ કરાઈ. બાળક અત્યંત ગંભીર હાલતમાં હોવાથી ડોક્ટર નીરજ ગુપ્તાએ બાળકને તાત્કાલિક નાઇટ્રિક ઓક્સાઇડ ગેસ અને હાઈ ફ્રિકવન્સી વેન્ટિલેટર ઉપર રાખી ટ્રીટમેન્ટ શરૂ કરી હતી, જેમાં ડોક્ટર નીરજ ગુપ્તાએ બાળકને 2 દિવસ નાઇટ્રિક ઓક્સાઇડ ગેસ ઉપર રાખી અને 10 દિવસ હાઈ ફ્રિકવન્સી વેન્ટિલેટર ઉપર રાખતા બાળકની હાલતમાં સુધારો થયો. જો કે બાળકને 1 મહિનો અને 10 દિવસની સફળ સારવાર બાદ બાળક સંપૂર્ણ સ્વસ્થ થતાં તેની માતા પિતાની આંખમાં હર્ષના આંસુ છલકાઈ ગયા. પોતાના વહાલસોયા બાળકને આયુષ્માન ભારત યોજના હેઠળ નવજીવન દાન મળતા મહેબૂબભાઈ અને તેમની પત્ની અર્જુમનબેનના ચહેરા ઉપર અપાર ખુશી જોવા મળી હતી અને હોસ્પિટલમાંથી રજા આપતા ડોક્ટર નીરજ ગુપ્તા સહિતના સ્ટાફે પણ તેઓની ખુશીમાં સામેલ થયા અને પોતાના વહાલસોયા બાળકને લઈ પોતાના ગામ વિલાયત જવા રવાના થયા હતા.
મારું નામ મિર્ઝા મહેબૂબ ઇબ્રાહિમ છતબા. હું જે કે મારા બાળકનો જન્મ થયો એટલે શ્વાસની તકલીફ હતી, એટલા માટે હું ભરૂચ હેવન કેર હોસ્પિટલમાંથી મમતા હોસ્પિટલમાં લાવ્યો અને ત્યાં મારી બાળકની સેવા સારવાર થઈ અને ત્યાંના ડૉક્ટરો, પેશન્ટો, નર્સો એટલે એમને બહુ ખૂબ મહેનત કરી છે અને ખૂબ સારો રિઝલ્ટ આપ્યો છે. આજે મારો બાબો ખૂબ તંદુરસ્ત છે અને આજે ફર્સ્ટ ક્લાસ છે અને આજે મને રજા આપી છે. આજે હું બહુ ખુશ છું અને હું ખુશ એટલા એ બી છું કે આ ચાલો સરકારશ્રી તરફથી આ મને આયુષ્માન કાર્ડની સેવા પણ મળી છે અને એક રૂપિયાનો ખર્ચ નથી. ડૉક્ટર સાહેબ બી બધા અહીંયા સારા છે અને એમને ટ્રીટમેન્ટ બહુ સારી કરી છે, એટલે આજે રજા લઈ અને હું ઘરે જઉં છું.
હું છું ડૉક્ટર નીરજ ગુપ્તા, મમતા ચિલ્ડ્રન હોસ્પિટલમાં નવજાત શિશુના સ્પેશિયાલિસ્ટ તરીકે ફરજ ભજવું છું. અમારે ત્યાં દોઢ મહિના પહેલાં ભરૂચમાં એક નવજાત શિશુનું જન્મ થયું હતું, જેને શ્વાસ લેવામાં તકલીફ હતી. એ બાળકની મમ્મીનું નામ અર્જુમન. એ મારી પાસે આવ્યું હતું ત્યારે શ્વાસ લેવામાં વધારે તકલીફ હતી, ફેફસાની કમજોરી હતી, એના લીધે ફેફસાની નળીનું બ્લડ પ્રેશર વધારે આવતું હતું. તો એ માટે ખાસ સ્પેશિયલ મશીન જે હાઈ ફ્રિકવન્સી વેન્ટિલેટર કહેવાય અને નાઇટ્રિક ઓક્સાઇડ ગેસ, એ નાઇટ્રિક ઓક્સાઇડ ગેસ અને હાઈ ફ્રિકવન્સી વેન્ટિલેટર બાળકને આપ્યું હતું. તે પછી જે બાળકના ઓક્સિજનના ટકા 60-70% જેટલા રહેતા હતા એ તરત વધીને 90-95 જેવા રહ્યા હતા. તો નાઇટ્રિક ઓક્સાઇડનું મશીન જે છે એ એક સ્પેશિયલ મશીન છે, સ્પેશિયલ ઇન્સ્ટ્રુમેન્ટ છે.
જે બહુ ઓછા સેન્ટર્સમાં ઉપલબ્ધ છે. તો અમે આજે રાજી ખુશી આ મશીનનો ઉપયોગ કરીને બાળકને મમ્મી સાથે ખુશી ખુશી રજા આપી છે. એ બદલ અમે બાળકનું તથા ડૉક્ટરોનું અને જે પેરેન્ટ્સે અમારા પર જે ટ્રસ્ટ બતાવ્યો એની માટે અમે બહુ ખુશ છીએ.
Dharmesh Patel, RN News, Ankleshwar.